શું તમને ખબર છે, આપણા ગરવીલા ગુજરાતમાં ડાયાબિટીસના દર્દીઓની સંખ્યા છેલ્લા 10 વર્ષમાં દોઢ ગણી થઈ ગઈ છે? છાતીમાં બળતરા થઈ રહી છે, હૃદયને લગતા પ્રોબ્લેમ થઈ રહ્યા છે, વજન વધી રહ્યું છે. શું તમે પણ એમાંથી એક જ છો? ક્યાંક સવારે ઉઠતા વેત તમે પણ પથારીમાં જ આ ઝેર નથી પી રહ્યા ને? તો સાવધાન થઈ જાઓ, આ વિડીયો અંત સુધી જોજો. તમને આ વિડીયો જોયા બાદ હું તે ઝેરમાંથી મુક્ત કરવાના પ્રયાસો અને તેના ઓપ્શન પણ આપવાનો છું. તો સાંભળો, એ ઝેર કયું છે જે માત્ર તમે કે હું જ નહીં પરંતુ આપણા પ્રિય બાળકો અને માતા પિતાના પેટમાં પણ હોશે હોશે જઈ રહ્યું છે, અને તે છે મસ્ત મીઠી અને મધુરી તથા કડક અને કોટો વધારી આપતી આપણા સૌની ચા. શું તમને ખબર છે કે તમે રોજ જે ચાની ચુસ્કી ભરો છો તે ધીમે ધીમે તમારા શરીરને ઝેર પીવડાવવા જેવું છે? હા, ચા પ્રેમી ગુજરાતીઓ, આ વિડીયો પૂરો જુઓ, કદાચ આજથી તમારી ચાની ચુસ્કી ઓછી થઈ જશે. ગુજરાતીઓ અને ચા એ તો એકબીજાના જોડીદાર છે. સવારની શરૂઆતમાં જ ચા, ઓફિસમાં બ્રેક ટાઈમે ચા, મંડળમાં ગપ્પા વખતે ચા, મહેમાન આવે તો ચા, હસતા રડતા જીવનની દરેક પળમાં ચા આપણી સાથે છે. સાચું કહું તો ચા હવે માત્ર પીણું નથી રહ્યું, એ એક કલ્ચર બની ગયું છે. સુરતના ટી સ્ટોલથી લઈને અમદાવાદના કોર્નર સુધી અને રાજકોટના રેલવે સ્ટેશનથી લઈ કચ્છના નાની મોટી હોટેલ સુધી ચા વગર કોઈ વાત અધૂરી છે. પણ આ ચા પ્રેમની પાછળ છુપાયેલું છે એક કડવું સત્ય, જે કદાચ તમે ક્યારેય વિચાર્યું નહીં હોય. સર્વે પ્રમાણે અમદાવાદ અને સુરતમાં 70% લોકો રોજ 3 કપથી વધારે ચા પીવે છે. WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કહે છે કે દિવસમાં 400 એમજી કેફીનથી વધારે સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે અને ગુજરાતીઓ સહેલાઈથી એથી વધારે કેફીન લઈ લે છે. ખાલી પેટે ચા ઝેર જેવું. સવારની ખાલી પેટે ચાની ચુસ્કી તમને લાગે છે કે દિવસની તાજગીથી શરૂ થાય છે, પરંતુ હકીકતમાં ચાની અંદર રહેલા કેફીન અને એસિડિક તત્વો તમારા પેટની અંદર એસિડિટી વધારી દે છે, જેના પરિણામે મળે છે ગેસ, બળતરા અને પેટમાં દુખાવો.
ઘણા કહેતા હોય છે કે એક કપ ચામાં શું થાય છે, પણ જ્યારે આ એક કપ 3, 4, 5 કપ બની જાય ત્યારે શરીરમાં કેફીનનું પ્રમાણ વધી જાય છે. તેની સાઈડ ઇફેક્ટ્સ પણ હોસ્પિટલના બિછાને પાડવા માટે પૂરતા છે. જેમ કે લાંબા ગાળે આ જ ચા આપણી પ્રિય ઊંઘમાં ખલેલ પાડવા લાગે છે, હાર્ટબીટ ઝડપી બનાવી દે છે, ચીડિયાપણું અને ચિંતા વધારી દે છે, હાડકામાંથી કેલ્શિયમને ઓછું કરી નાખે છે. ચા પ્લસ ખાંડ બરાબર ડાયાબિટીસનો ખતરો. ગુજરાતીઓ ચા વગર રહી શકે, પણ મીઠી ચા વગર નહીં. એક કપમાં 2-3 ચમચી ખાંડ હોય છે, એટલે કે જો તમે દિવસના 3-4 કપ ચા પીવો છો તો સમજો કે રોજ 8થી 10 ચમચી ખાંડ શરીરમાં જાય છે. જેથી આજે નહીં તો કાલે પણ ડાયાબિટીસ, વધતું જતું વજન, હાર્ટના રોગો જેની રોજ દવા લેવી પડે તે આવવાના પૂરા ચાન્સ છે. આટલું જ પૂરતું નથી, રોજ ચા પીવાથી શરીરમાં પગના તળિયાથી લઈને માથાના વાળ સુધી ફરતા લોહીમાંથી આયર્નની કમી, એનિમિયા, સ્કિનને લગતી સમસ્યા જેવી કે ગ્લોનેસ ઉડી જવી, શરીરમાં પાણીનો અભાવ ઊભો થવો, કિડનીને લગતી બીમારીઓ પણ થઈ શકે છે. હવે તમને થતું હશે કે આટલા બધા પ્રોબ્લેમ સ્વીટ ચુસ્કીના થઈ રહ્યા છે, તો પછી તેનું કોઈ સમાધાન છે કે નહીં? ચિંતા ન કરશો, દેર આયે દુરસ્ત આયે. દરેક સમસ્યાનું સમાધાન આપવું મારી ફરજ છે. ત્યારે સૌથી સરળ ટિપ્સ એ છે કે બંધ કરી દો ચા પીવાનું. પણ એ શક્ય નથી, તો શું કરી શકાય? ચાલો થોડી સરળ ટિપ્સ આપું. દિવસમાં માત્ર 1થી 2 કપ ચા પૂરતી છે. જો હા, તો એ પણ ખાલી પેટે નહીં, પણ નાસ્તા પછી પીવાનું રાખશો. ચા ગટગટાવીને નહીં, ધીમે ધીમે પીવો. આથી મગજમાં કેફીનમાં અસરમાં પણ બેલેન્સ રહે. અને હા, થોડી ખાંડ ઓછી કરો. ધીમે ધીમે 1 ચમચીથી અડધી ચમચી, પછી શુગરલેસ ચા. આ પણ અઘરું લાગે છે તો કેમ તમે મારી પાસેથી એવી ચા નથી માંગતા જેના કારણે શરીરને પણ ડિટોક્સ કરી દે, એટલે કે કચરાને બહાર પણ કાઢે? આ બધા વિકલ્પો તાજગી સાથે ઇમ્યુનિટી પણ વધારે છે. તો મિત્રો, ચા પીવી બંધ કરવાની જરૂર નથી, પણ ચાની ચુસ્કી બુદ્ધિ વાપરીને બદલવાની જરૂર છે.
યાદ રાખો, ચા તમને જીવવા માટે નહીં પણ જિંદગીનો સ્વાદ વધારવા માટે છે. તો ચા જીવનને બદલવા માટે હું તમારી મદદ કરી શકું તેમ છું. આ નંબર પર તમે વોટ્સઅપ કરજો, ફોન ન કરતા. હું તમને એવા લોકો સાથે મુલાકાત કરાવીશ જેમણે પોતાની ચા બદલીને ચાહ વધારી નવો રાહ મેળવ્યો છે. તમને હું વહેલા મોડા પણ એ જગ્યાએ જરૂર લઈ જઈશ. જો તમને વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો આ મેસેજ તમારા ચા પ્રેમી મિત્રો સુધી જરૂર પહોંચાડજો. કંઈ નહીં તો કંઈ નહીં, પણ આ વીડિયો અંત સુધી જોયો છે તો કોમેન્ટમાં લખજો કે તમે રોજની કેટલી ચા પીવો છો. Thank you.